મોજે રૂનવાડ પ્રાથમિક શાળા તારીખ 3/10/2024ના રોજ વન વિભાગ Chhotaudepur તરફથી તારીખ 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી ચાલતા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી રૂપે ધોરણ 5ના વિદ્યાર્થીઓ વન્ય પ્રાણી બાબતેના પ્રશ્નોત્તરી કરી ઉજવણી કરેલ, જેની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ મેળવનાર વિદ્યાર્થીને ઇનામ વિતરણ કરેલ. તેમજ શાળાના બાળકોને વન્ય પ્રાણી બાબતે જાગૃતતા થાય તેમજ વન્ય પ્રાણીની જાળવણી તેમજ તેમનું મહત્વ શું છે જે બાબતે ઉજાગર થાય તે હેતુથી Chhotaudepur રેન્જ તરફથી વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
જવાબો આપણે નીચે આપેલા છે.
અહીં તમારું નામ લખવાનું છે. શાળાનું નામ રૂનવાડ પ્રાથમિક શાળા, તમને ખબર છે. ગામનું નામ તો રૂનવાડ. વિદ્યાર્થીનું નામ રાઠવા છગનભાઈ મગનભાઈ, રાઠવા રાજદીપભાઈ રમેશભાઈ, રાઠવા ભાવિકાબેન ગિરીશભાઈ, એ રીતે લખવાનું. સરસ મજાના અક્ષરો, પછી ચેક નહીં થવું જોઈએ.
આ થોડું એમનું બી નોલેજ એ થાય.
નોલેજ મારા બાળકો અપડેટ થઈ જશે.
હા.
બે વસ્તુ જાણશે. સરસ અક્ષર કાઢવાના તમારા નામના. બીજું તો ખરું જ કરવાનું છે.
ખાલી.